Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે ભાઈ. કઈ સાલમાં અંગ્રેજોને બંગાળના ભાગલા રદ કરવાની ફરજ પડી? તો ભાઈ, ઈસવીસન 1911માં, ઈસવીસન 1911માં અંગ્રેજોને બંગાળના જે ભાગલા પાડવામાં આવ્યા હતા ને ભાઈ, એ આખી ભાગલા પાડવાની જે નીતિ હતી એને શું કરવામાં આવી? તો રદ કરી નાખવામાં આવી, બરાબર. કઈ સાલમાં અંગ્રેજોને બંગાળના ભાગલા રદ કરવાની ફરજ પડી? તો ઈસવીસન 1911માં ભાઈ બંગાળના ભાગલા રદ કરવાની ફરજ પડી. રવિન્દ્રનાથ ટાગોરે કઈ વિદ્યાલયની શરૂઆત કરી હતી? તો વિશ્વ ભારતી, બરોબર, વિશ્વ ભારતી 1901માં વિદ્યાલયની શરૂઆત કરી હતી. કયા ક્રાંતિકારીએ દેશ આઝાદ ન થાય ત્યાં સુધી કપાળ ઉપર ચંદન ન લગાડવાની તથા કેશ કર્તન ન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી? તો વાસુદેવ બળવંત ફડકે, વાસુદેવ બળવંત ફડકે દ્વારા ભાઈ આ પ્રકારની એક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી ભાઈ. જ્યાં સુધી ભારત આઝાદ નહીં થાય ત્યાં સુધી તેઓ ચંદન ઉપર, સોરી, કપાળ ઉપર ચંદન નહીં લગાડે અને કેશ કર્તન નહીં કરાવે, એટલે કે ભાઈ વાળ નહીં કાપે, આવી પ્રતિજ્ઞા લીધી હતી ભાઈ વાસુદેવ બળવંત ફડકે દ્વારા ભાઈ. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની સૌપ્રથમ શરૂઆત કરનાર કોણ હતા? તો ભાઈ ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની સૌપ્રથમ શરૂઆત કરનારા વાસુદેવ બળવંત ફડકે હતા. કોણ હતા ભાઈ? વાસુદેવ બળવંત ફડકે હતા. વીર સાવરકરે કઈ સંસ્થા સ્થાપી? તો ભાઈ વીર સાવરકર દ્વારા મિત્ર મેલા ઈસવીસન 1900માં. વીર સાવરકર દ્વારા ભાઈ કઈ સંસ્થા સ્થપાઈ? તો મિત્ર મેલા ઈસવીસન 1900માં સ્થપાઈ, જે પાછળથી અભિનવ ભારત તરીકે પણ ઓળખાઈ હતી. જે પાછળથી કયા નામથી ઓળખાણી ભાઈ? તો અભિનવ ભારતના નામથી તે ઓળખાઈ હતી. ઈસવીસન 1908માં ન્યાયાધીશ કિંગ્સફોર્ડની ઘોડાની ગાડી પર કોણે બોમ્બ ફેંક્યો હતો? તો ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ સાકી. ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ સાકી આ બે એવા વ્યક્તિઓ હતા કે જેણે ઈસવીસન 1908માં ન્યાયાધીશ કિંગ્સફોર્ડની ઘોડાની ગાડી ઉપર બોમ્બ ફેંક્યો હતો. કાકોરી ટ્રેન ધાડમાં કોણે અગ્રીમ ભાગ ભજવ્યો હતો? તો ભાઈ કાકોરી ટ્રેન કે ધાડમાં કોણે અગ્રીમ ભાગ ભજવ્યો હતો? તો એમાં છે ભાઈ રામપ્રસાદ બિસ્મિલ, અશફાક ઉલ્લા ખા અને ચંદ્રશેખર આઝાદ. આ બંને દ્વારા ભાઈ કાકોરી ટ્રેન, કાકોરી ટ્રેનનું આખી જે ઘટના છે ભાઈ, કાકોરી નામના સ્ટેશન ખાતે ભાઈ એક લૂંટ ચલાવવામાં આવી હતી, બરોબર? તો એ આખી ઘટના કાકોરી ટ્રેન ધાડના નામથી પ્રચલિત છે ભાઈ. એણે અગ્રીમ સ્થાન ભજવનાર કોણ હતા? તો રામપ્રસાદ બિસ્મિલ અને અશફાક ઉલ્લા ખાં અને ચંદ્રશેખર આઝાદ હતા. ત્યારબાદ એક અહીંયા પંક્તિ આપી છે, કુછ આરઝુ નહીં હૈ, હે આરઝુ તો યહ, રખ દે કોઈ જરાસ્તી ખાકે વતન કફન મેં. આ પંક્તિ કોની છે? તો અશફાક ઉલ્લા ખાં. અશફાક ઉલ્લા ખાં સારા એવા શાયર હતા, સારા એવા કવિ હતા. તો એમના દ્વારા લખવામાં આવેલી આ પંક્તિઓ છે ભાઈ. ખાસ યાદ રાખજો ભાઈ, આવા સવાલો આવનારી પરીક્ષામાં ગમે ત્યારે પૂછાઈ શકે એવા કહી શકાય. કયા મહિલા ક્રાંતિકારીએ ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું કાર્ય કર્યું હતું? તો ભાઈ દુર્ગા ભાભી. દુર્ગા ભાભીએ તો ભાઈ બહુ સપોર્ટ કર્યો હતો ભાઈ બધાને, ભગતસિંહથી લઈને ચંદ્રશેખર આઝાદથી લઈને ઘણા બધા આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓને ભાઈ મદદ કરી હતી ભાઈ. વેશ પલટો કરતા ત્યારે આ દુર્ગા ભાભી છે એ કોઈ પણ સ્વાંગ ભજવતા ભાઈ, પત્ની તરીકેનો સ્વાંગ ભજવી લેતા, બરાબર? ત્યારે માતા તરીકેનો પણ એ સ્વાંગ ભજવી લેતા, એટલે બહુ મદદ કરતા હતા ભાઈ દુર્ગા ભાભીજી. આપણે એમને પણ યાદ કરી જ લેવા જોઈએ ભાઈ. સારું એવું વ્યક્તિત્વ હતું જેમનું, અને આ બધા એવા વ્યક્તિઓ છે કે જેના લીધે ભાઈ અમને અને તમને અને બધાને ભાઈ આઝાદી મળી છે, બરાબર? જીવતા જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાશ નહીં, આ વિધાન કોનું છે? તો ભાઈ આ વિધાન છે ચંદ્રશેખર આઝાદનું. કોનું છે ભાઈ? ચંદ્રશેખર આઝાદનું. જીવતા જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાશ નહીં, બરોબર? આવું ચંદ્રશેખર આઝાદનું ભાઈ આ વાક્ય છે. અને અંગ્રેજોએ પણ જેનાથી આમ તો ડરવું પડતું હતું એ હતા ચંદ્રશેખર આઝાદ. ઈસવીસન 1931માં, જો અહીંયા આખી એક ઘટના આપેલી છે ભાઈ, ઈસવીસન 1931ની સાલવારી હતી. એમાં અંગ્રેજો સાથેના સંઘર્ષમાં કયા સ્થળે ચંદ્રશેખર આઝાદ શહીદ થયા હતા? તો અલ્હાબાદના આલ્ફ્રેડ બાગમાં, બરોબર? ઘટના એવી હતી કે ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુને ફાંસી આપવાની ભાઈ જાહેરાત થઈ ગઈ અને એ ફાંસી એકમાત્ર વ્યક્તિ એટલે કે ગાંધીજીએ રોકવી કે એમ હતા. તો ચંદ્રશેખર આઝાદ ગાંધીજીને મળવા જતા હતા, પણ કોઈક અંગત જાસૂસ દ્વારા ભાઈ આ માહિતી અંગ્રેજોને આપી દેવામાં આવી અને જે ચંદ્રશેખર આઝાદ છે એ આલ્ફ્રેડ બાગ, અલ્હાબાદના આલ્ફ્રેડ બાગમાં પહોંચ્યા અને ત્યાં બાતમી મળી ગઈ. ચારે તરફથી ભાઈ અંગ્રેજોથી ઘેરાઈ ગયા હતા અને પોતાની બંદૂકની ગોળીઓ પણ ખલાસ થવા તરફ હતી, ત્યારે છેલ્લી ગોળી જે વધીને, બરાબર, એને પોતાની શું કહેવાય, પોતાના ડોક ઉપર, સોરી, પોતાના મસ્તિષ્ક ઉપર ભાઈ, બરાબર, પોતાની મસ્તિષ્ક ઉપર ભાઈ મારીને હત્યા કરી નાખી, આત્મહત્યા કરી લીધી. પણ એણે એવો નિયમ લીધો હતો તે ભાઈ કે જીવતો જીવ હું અંગ્રેજોના હાથમાં નહીં પકડાવ, એટલા માટે આ ઘટના બની હતી ભાઈ, બરાબર ને? અંગત લોકોની બાતમીના કારણે આવી ઘટના બની ગઈ હતી ભાઈ. અને અંગ્રેજો પણ જ્યારે ચંદ્રશેખર આઝાદની જે વૃદ્ધ મૃત્યુ પામેલું, સોરી, મૃત્યુ પામેલું જે શરીર હતું એને જોવા ગયા ને ત્યારે અંગ્રેજોએ ફાયર કર્યું હતું, મરી ગયેલા છે કે કેમ એ તપાસ કરી પછી એને સ્પર્શ કર્યો હતો ભાઈ, કેમ કે એનું વ્યક્તિત્વ જ એવું હતું, અંગ્રેજો બીતા હતા ભાઈ, એવા વ્યક્તિ હતા ભાઈ આપણા ચંદ્રશેખર આઝાદ ભાઈ, જેમનું અવસાન અલ્હાબાદના આલ્ફ્રેડ બાગમાં થયું. ત્યાં અત્યારે આલ્ફ્રેડ બાગને ઘણો ડેવલપ કરવામાં આવેલો છે ભાઈ, અલ્હાબાદ ઉત્તર પ્રદેશની વાત છે. શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મ ક્યાં થયો હતો? ભાઈ શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મ માંડવી કચ્છ મુકામે. અલ્યા આપણા ગુજરાતી છે ભાઈ, ગુજરાતી છે. શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મ ક્યાં થયો હતો? માંડવી કચ્છ મુકામે થયો હતો. કોણે લંડનમાં ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી? તો ભાઈ શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા, શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા ભાઈ લંડનમાં શેની સ્થાપના થઈ? તો ઇન્ડિયા હાઉસની સ્થાપના થઈ. શ્યામજી કૃષ્ણ વર્માએ કયું સાપ્તાહિક, સોરી, સામાયિક શરૂ કર્યું હતું? તો ઇન્ડિયન સોશિયાલિસ્ટ, ઇન્ડિયન સોશિયાલિસ્ટ આવું નામ છે ભાઈ. ઇન્ડિયન સોશિયાલિસ્ટ આવું નામનું જે સામયિક છે એ કોણે શરૂ કર્યું ભાઈ? શ્યામજી કૃષ્ણ વર્માએ શરૂ કર્યું હતું. કોણે શરૂ કર્યું ભાઈ? શ્યામજી કૃષ્ણ વર્માએ શરૂ કર્યું હતું. કોણે લંડનમાં વિલિયમ વાયલીની હત્યા કરી? તો મદનલાલ ઢીંગરા, મદનલાલ ઢીંગરા દ્વારા ભાઈ કોની હત્યા કરી નાખવામાં આવી? તો લંડનમાં વિલિયમ વાયલીની હત્યા કરી નાખવામાં આવી હતી. કોણે સૌપ્રથમ ભારતનો તિરંગો ધ્વજ બનાવ્યો હતો? તો ભાઈ મેડમ ભીખાજી કામા, અને આમાં એમને મદદ કરનાર શ્યામજી કૃષ્ણ વર્મા પણ હતા. પણ કોણે સૌપ્રથમ ભારતનો તિરંગી ધ્વજ બનાવ્યો? તો મેડમ ભીખાજી કામા એ આનો સાચો જવાબ રહે છે, માન્ય રહે છે. કયા ક્રાંતિકારીના અસ્થિની ગુજરાતમાં વીરાંજલિ યાત્રા કાઢવામાં આવી હતી? તો ભાઈ જ્યારે શ્યામજી કૃષ્ણ વર્માજીની જે શું કહેવાય, અસ્થિઓ હતી એમની અને એમના પત્નીની જ્યારે લાવવામાં પાછી આવી ત્યારે એ વખતના આપણા સીએમ ગુજરાતના શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભાઈ વીરાંજલિ યાત્રા કાઢવામાં આવી હતી અને શ્યામજી કૃષ્ણ વર્માની અંજલિ આપવામાં આવી હતી ભાઈ. લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોણે કરી? તો લંડનની અંદર ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના શ્યામજી કૃષ્ણ વર્માએ કરી. કોણે કરી ભાઈ? શ્યામજી કૃષ્ણ વર્માએ કરી. ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી દ્વારા કયું સામયિક શરૂ કરવામાં આવ્યું હતું? તો ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ. ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું સામયિક કોના દ્વારા ભાઈ? તો ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું સામયિક ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. કયા મહાન ક્રાંતિવીરનું સ્વિટ્ઝરલેન્ડમાં અવસાન થયું હતું? તો શ્યામજી કૃષ્ણ વર્માનું ભાઈ અવસાન ક્યાં થયું હતું ભાઈ? સ્વિટ્ઝરલેન્ડમાં થયું હતું ભાઈ. શ્યામજી કૃષ્ણ વર્માનું અવસાન ક્યાં થયું હતું? સ્વિટ્ઝરલેન્ડમાં થયું હતું. કયા ક્રાંતિવીરે વિદેશમાં ભારતીયો માટે શિષ્યવૃત્તિની વ્યવસ્થા કરી હતી? તો શ્યામજી કૃષ્ણ વર્માએ ભાઈ વિદેશમાં શિષ્યવૃત્તિની વ્યવસ્થા કરી હતી. ખુશ રહો અહલે વતન હમ તો સફર કરતે હૈ, આ પંક્તિ કોણે લખી હતી? તો રામપ્રસાદ બિસ્મિલ દ્વારા લખવામાં આવેલી આ પંક્તિ છે. ખુશ રહો અહલે વતન હમ તો સફર કરતે હૈ, રામપ્રસાદ બિસ્મિલ દ્વારા. દિલ સે નિકલેગી ના મરકર ભી વતન કી ઉલ્ફત, મેરી મિટ્ટી સે ભી ખુશબુ એ વતન આએગી, આ પંક્તિ કોણે લખી? તો ભગતસિંહે આ પંક્તિ લખેલી છે. સોન્ડર્સ હત્યા કેસમાં કોને ફાંસી આપવામાં આવી? તો વાત કરીએ મુજબ ભાઈ ભગતસિંહ, રાજ્યગુરુ અને સુખદેવને 23 માર્ચ 1931, 23 માર્ચ 1931ના રોજ ભાઈ ફાંસી આપવામાં આવી. ભારતનો ધ્વજ સૌપ્રથમ કોણે અને ક્યાં ફરકાવ્યો હતો? તો મેડમ ભીખાજી કામા દ્વારા જર્મનીના સ્ટુટગાર્ટ શહેરમાં, જર્મનીના સ્ટુટગાર્ટ શહેરમાં આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં ભાઈ સૌપ્રથમ ધ્વજ છે, આપણો જે રાષ્ટ્રધ્વજ છે એ ફરકાવવામાં આવ્યો હતો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી દો ભાઈ.